ગૌરાંગ મકવાણા અને જીપીસીબી ના પ્રાદેશિક અધિકારી વીડી રાખોલિયા ની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા વાલિયા તાલુકાના અઢાર ગામોમાં જીએમડીસી ના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે પર્યાવરણીય લોક સુનવણી યોજાઈ હતી આ અંગે ધારાસભ્ય ચેતન વસાવા પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા દિલીપ વસાવા અને અનિલ ભગત સહિતના આગેવાનોએ જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટ અઢાર ગામના લોકો માટે વિનાશકારી હોવાનો આક્ષેપ કર્યો હતો અને સરકાર પાણીના ભાવે જમીન લઈ લેશે તેવો પણ ભય વ્યક્ત કરવામાં આવ્યો હતો અંગે ધારાસભ્ય ચેતન વસાવે જણાવ્યું હતું કે તમામ ગ્રામસભાએ નામંજૂરનો ઠરાવ કર્યો હતો તેમ છતાં આ પ્રોજેક્ટની પર્યાવરણ મંજૂરી માટે લોક સુનાવણી યોજાય છે જેનો તમામે સખ્ત શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે આજે સંવિધાન અને સંવાદની રીતે વિરોધ કર્યો છે આજે ભરૂચ જિલ્લાના વાલીયા ખાતે જીએમડીસી નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી પણ જ્યારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે જીઆઈડીસીઓના નામે જીએમડીસી નામે રોડ રસ્તાના નામે રહેનોના નામે હાઈ ટેન્શન લાઈનોના નામે હજારો ની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મીંડું છે જીએમડીસી નો રાજપાય પ્રોજેક્ટ લિગ્નાઇટ પ્રોજેક્ટ એક એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારી ગામ સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે જેના કારણે પર્યાવરણ પ્રદુષણ પાણી ભૂગર્ભ જળ હોય સપાટી જળ હોય હવા પ્રદૂષણ વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તી મોટું હાનિકારક થવાનું છે ત્યારે અદાણી અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટ અમે સહમતી આપતા નથી અગાઉ તમામે તમામ ગ્રામસભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે છતાં આજે ઈસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે સિડ્યુલ એરિયા છે પૈસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન કેન પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે લડાઈ થશે આજે અમે સંવિધાન અને સંવાદ ની વાતો કરી છે પણ જે દિવસે સંવિધાન અને સંવાદ પર રહી જશે એ દિવસે લડાઈઓ થશે અમે ગોળી ખાવા પણ તૈયાર છે ગોળી મારવા પણ તૈયાર છે પણ એક ઇંચ જમીન અહીં આપવા માટે તૈયાર નથી ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ ત્યારે આપના માધ્યમથી કલેક્ટર શ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ એ જમીનો આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો છે તમારા જેવા કેટલાક અધિકારીઓ આઈ એસ આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ સંપ્રદાય સંગઠનો બધા ભૂલીને એક થઈશું પણ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ધારાસભ્ય હોય સાંસદ હોય એમણે આ પ્રોજેક્ટ લાવવા માટેની જે સહમતી આપી છે ત્યારે આ લોકોને પણ અપીલ કરું છું આવા નેતાઓને ઓળખી લેવા પડશે જે તમારો મોતનો કૂવો મંજૂરી આપી છે આ ખાણ ખનીજ જીએમડીસી ખોદવાની નથી આ બધાનો મોતનો કૂવો ખોદવા જઈ રહેલી છે એના મેન જવાબદાર ચૂંટાયેલા આપણા ધારાસભ્ય આપણા સાંસદ એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે આવનારા દિવસો પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું સરકાર શ્રી દ્વારા બંધારણીય જોગવાઈઓ અને મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરીને સોળજામ ખાતે વાલિયા તાલુકાના સોળજામ ખાતે જે લોત સુનાવણી રાખી છે તેનો સર્વાનુમતે સૌએ બહિષ્કાર કરેલ છે વિરોધ કરેલ છે અને એ અગાઉ જે સાત ગામડાની ગ્રામ પંચાયતો અને ગ્રામસભાઓ મળી એ ગ્રામસભાઓએ પણ સર્વાનુમતે આ પ્રોજેક્ટને રદ કરતો ઠરાવ કરવામાં આવેલ છે છતાં પણ આજની લોક સુનાવણી રાખવામાં આવી અને સુનાવણીની અંદર સર્વએ ટેકનિકલ રીતે સામાજિક રીતે ભૌગોલિક રીતે તમામ રીતે આ પ્રોજેક્ટનો રદ કરવા માટેનો લોકોની લાજણી સમસ્યા લોકોએ લાજણી રજૂ કરી છે ખાસ કરીને અનુસૂચિ પાંચની ની અંદર આ વિસ્તાર છે અને આ વિસ્તાર જળ જંગલ અને જમીન એ આદિવાસીઓનો અધિકાર છે આદિવાસી સંસ્કૃતિ અસ્મિતાને ઓળખને ટકાવી રાખવા માટેની જે જોગવાઈઓ છે તે આવા પ્રોજેક્ટોથી એનું ઉલ્લંઘન થાય છે અને આ જે કોલસો કાઢીને જે ખાનગી પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની વાત છે એની સામે સૌએ વિરોધ દર્શાવેલ છે અમારે આ રાષ્ટ્રના વિકાસનો કે ગુજરાતના વિકાસના અમે વિરોધ વિરોધી નથી આ રાષ્ટ્રની પ્રગતિ અને દેશની પ્રગતિ હોય કે રાજ્યની પ્રગતિ હોય એમાં આદિવાસીઓનો સિંહ પાળો છે આદિવાસીઓ વિસ્થાપિત પર વિસ્થાપિત થયા છે અને આ પ્રોજેક્ટ થી પણ આદિવાસીઓ વિસ્થાપિતથી વિસ્થાપિત થવાના છે ત્યારે અમે વિકાસના વિરોધી નથી અમે ટોલસો આપવા માટે પણ તૈયાર છે પણ મંડળીઓ બનાવીને આપશું અમે તમને ટોલસો વિચારતો આપશું અને જમીન રાષ્ટ્રના વિકાસમાં અમે સિંહ ફાળો આપશું પણ અમારે જમીન કોઈપણ ભોગે સંપાદન કરવી નથી સંપાદન કરવા સામે અમારો વિરોધ છે એ માટે સૌએ આજે એ જ સુરે બધાએ જવાબ આપેલ છે ત્યારે આ લોટ સુનાવણીનો બહિષ્કાર કરીને અમે આપ સૌને અપીલ કરીએ છીએ કે તમે સૌ અંત સુધી આ લડતમાં ભાગીદાર રહેજો અને આજુબાજુના ગામડાઓમાં પણ આ બધાને સંગઠિત કરજો અને પડવણિયા ખાતે જે સુનાવણી છે એ સુનાવણીમાં પણ સૌ ઉપસ્થિત રહે એવી અપીલ કરું છું જય ભીમ જય ભારત જય આદિવાસી પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર